કલિંગા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને કેનેરા બેંક દ્વારા અંકલેશ્વરના ભડકોદરા ગામની પ્રાથમિક શાળા ખાતે શૈક્ષણિક કીટનું અનુદાન આપવામાં આવ્યું હતું સેવા કાર્યના ભાગરૂપે અંકલેશ્વરના ભડકોદરા ગામની પ્રાથમિક શાળા ખાતે કલિંગા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને કેનેરા બેન્ક દ્વારા શૈક્ષણિક કીટનું અનુદાન આપવામાં આવ્યું હતું જેમાં કેનેરા બેંકના મેનેજર

કુલ બસો પાંસઠ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને કલિંગા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આજે બાળકોને જે એજ્યુકેશનલ કીટ વિતરણ કરવામાં આવ્યું છે એ માટે હું એમની ખૂબ ખૂબ આભારી છું થેન્ક યુ વેરી મચ મેર નામ અનુષ કુમાર હમ કેનરા બેંક કલિશન બ્રાન્ચ કે બ્રાન્ચડ આજ કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી પે અમને આજ બચ્ચો કો આપના સ્ટેશનરી કિટ વિતરણ કર્યા હે એસમે હમને કલિંગા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હમને એ સબકો ડિસ્ટ્રીબ્યુશન ક્યાંને કાફી સારા કમ સે કમ દો સો અસિ બચ્ચો ડિસ્ટ્રીબ્યુશન ક્યા થ યુ